કે બંગલો લુણાવાડામાં આપનું સ્વાગત છે. હું મયુર પટેલ, ડેવલપર, વ્રજવિહાર. આપણે અત્યારે 23-24 નંબરના બંગલો ટાઈપ ટુમાં આપણે આવ્યા છીએ. એ આપણે જોઈએ કે આ શું મિકેનિઝમ છે, શું થઈ રહ્યું છે આપણે આખું. મુકેશભાઈ, જણાવજો, આ શું કામ કર્યું છે આપણે? આ શું બાંધ્યું છે આપણે?
હા, બીમ.
આ બીમ બાંધ્યા છે, આ ગ્રાઉન્ડ બીમ બાંધ્યા છે આપણે.
Ground beam.
Ground beam આપણે એટલા માટે બાંધવાનામાં કે ચોમાસામાં કંઈક પાણી આવ્યું, માટી નીચેથી ખસી ગઈ, તો તમારી જે દિવાલ આવે આખી એ આના પર રહેશે, જેથી કરીને દિવાલ નહીં પડે. નીચેથી માટી બી સરકી જાય તો પણ તમારી દિવાલ ના પડે, એટલા માટે આપણે ગ્રાઉન્ડ બીમ ભરતા હોઈએ છીએ. તમે જોઈ શકો છો આપણે આખા કે આખા સ્ટ્રેટ બીમ ભરીએ છીએ અને સાઈડમાં આડા બીમ પણ આપણે ભરીએ છીએ. મુકેશભાઈ, જરા જણાવજો, તમે બીમની ભરાઈ કેટલી કરો છો? આમાં આપણે કેટલા ઇંચની ભરાઈ કરીએ છીએ આપણે આમાં?
14 ઇંચની.
14 ઇંચની આપણે આમાં ભરાઈ કરતા હોઈએ છીએ. 14 ઇંચનો આખો બીમ તૈયાર થતો હોય છે અને બીમ પછી તમારું ઉપર આમાં ચણતર થતું હોય છે. તમે એને થ્રુ આઉટ એકવાર જોઈ શકો. આમાં આપણે સળિયા પણ 12 એમએમના યુઝ કર્યા છે આપણે અને દર 5 ઇંચના સેન્ટરે રીંગો પણ બાંધી છે આપણે, જેથી કરીને બીમની મજબૂતાઈ પણ આવે. Thank you.